જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજરોજ ગુજરાત રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી શ્રી આદરણીય ઋષિકેશભાઈ પટેલે એક કટાક્ષ કર્યો છે અને એમને કહ્યું છે કે યુવરાજસિંહનો આપણે ભૂતકાળ જે છે એ બધા જાણીએ છીએ અને યુવરાજસિંહને માલ પ્રેક્ટિસ કરવાની આદત છે. તો આદરણીય ઋષિકેશભાઈ પટેલે કહેવાનું કે જેને પોતાના ઘર કાચના હોય ને એને ક્યારેય બીજા ઉપર પ્રહાર ન કરવા જોઈએ, બીજા ઉપર પથ્થર ન ફેંકવા જોઈએ. એટલે વાત રહી ભૂતકાળની, તો ઘણા લોકો આપનામાંથી પણ, એટલે આપના જ જે નેતાઓ છે એ પણ જેલમાં રહી ચૂક્યા છે અને આજે દેશના સર્વોચ્ચ સ્થાન ઉપર અલગ અલગ જગ્યાએ ગૃહમંત્રીમાં, શિક્ષણ મંત્રીમાં બેઠા છે. એટલે અમારી ઉપર તો હજી ટ્રાયલ ચાલવાની પણ બાકી છે અને ટ્રાયલ જ્યારે ચાલશે ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. ભૂતકાળની વાત કરતાં અમે એવું કહીએ છીએ કે વાત એ વર્તમાનની કરો, વાત એ ભવિષ્યની કરો. અત્યારે જે આક્ષેપો અને આરોપો લાગી રહ્યા છે એમાં સત્ય અને તથ્ય શું છે એ સામે આવે. જે સત્ય અને તથ્ય છે એમાં નિષ્પક્ષ તપાસ થાય. જો એમાં નિષ્પક્ષ તપાસ થાય છે તો ચોક્કસપણે એમાં ઘણું બધું બહાર આવી શકે એમ છે. એટલે મરચા જ્યાં લાગી રહ્યા છે એમાં સમજી શકીએ છીએ, ક્યાંક ને ક્યાંક તમારી આજુબાજુના નજીકના જોડાયેલા લોકો જ એ આ કદાચ કૌભાંડ સાથે સંકળાયેલા હોય એટલે તમને મરચા લાગે. એટલે કહી શકાય ને કે ભાઈ દુખે છે પેટમાં અને કૂટે છે માથું, એના જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. અને કાલે સવારે જો હું બીજેપીમાં જોડાઈ જાઉં તો આ ભૂતકાળ છે ને એ ભવ્યથી પણ ભવ્ય થઈ જશે, એ પણ અમે જાણીએ છીએ. એટલે ભૂતકાળ ઉપર વાત કરવાનું રહેવા દો, જે વર્તમાન છે અને જે ભવિષ્ય થવાનું છે એની ઉપર વાત કરો. આજે વાઇબ્રન્ટની જ્યારે મિટિંગ હતી તો એ તમારો ટ્રેક રેકોર્ડ આપો કે અત્યાર સુધીના વાઇબ્રન્ટના નામે જે તાઇફાઓ કરવામાં આવ્યા એ તાઇફાઓમાં જે એમઓયુ સાઇન થયા અને કહેવામાં આવતું હતું કે ગુજરાત સરકારમાં જે યુવાનો છે એને અમે રોજગારી આપીશું, તો તમે ટ્રેક રેકોર્ડ આપો કે ભાઈ અત્યાર સુધીમાં જેટલા વાઇબ્રન્ટ થયા એમાં કેટલા એમઓયુ સાઇન થયા અને કેટલા ગુજરાતના યુવાનોને નોકરી મળી, કેટલા ગુજરાતના સ્થાનિક જે વિસ્તારના જે યુવાનો હતા, જે બેરોજગાર હતા એને કેટલાને તમે નોકરી આપી, તો એની ઉપર ચર્ચા થવી જોઈએ. અમે પણ કહીએ છીએ કે રાજનીતિ એ મુદ્દા ઉપર થવી જોઈએ, રાજનીતિ એ કોઈના ભૂતકાળ ઉપર ન થવી જોઈએ, રાજનીતિ એ કોઈ વ્યક્તિગત વિષય નથી. એટલે જે વ્યક્તિગત રીતે જે ટીકા ટિપ્પણી થાય છે એ ટીકા ટિપ્પણીના અમે વિરોધમાં છીએ. રાજનીતિ તમે કરો એમાં ના જ નથી, પણ જે વર્તમાનમાં અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ઉપર કઈ પ્રકારે એક્શન લેવાશે અને જે લોકો આના માટે જવાબદાર છે, જે એફઆઈઆર છેલ્લા પાંચ મહિનાથી નોંધવામાં નથી આવી એની ઉપર તમારું શું રિએક્શન છે એ જાણવા માટે અમે તત્પર છીએ. આશા રાખું છું કે ઝડપથી જે તપાસની અમે માંગણી કરી રહ્યા છીએ એ તપાસ પણ થાય અને જે એફઆઈઆર નોંધાવાની બાકી છે એમાં એફઆઈઆર પણ નોંધાય એવી તમારા પાસે અપીલ છે. અને નમ્ર અરજ કરીએ છીએ કે આ પ્રવક્તા મંત્રી છો તો એની પર ઝડપથી સંજ્ઞાન લઈ અને જે પણ લોકો એફઆઈઆર નથી નોંધતા એમાં એફઆઈઆર નોંધાવવામાં તમે સહયોગ આપશો. જય હિન્દ, જય ભારત.